સોમનાથથી દ્વારકા જઈ રહેલી કોંગ્રેસની જન આક્રોશ રેલી અમરેલી પહોંચી, જ્યાં ખેતી બચાવો સત્યાગ્રહ કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે પૂર્વ કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ અને સાંસદ શક્તિસિંહ ગોહિલ, પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણી, જિલ્લા પ્રમુખ પ્રતાપ દુધાત સહિત નેતાઓ હાજર રહ્યા. શક્તિસિંહ ગોહિલે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફીની માંગ સરકાર સમક્ષ કરી, તો અમરેલી જિલ્લા કોંગ્રેસે કલેક્ટર વિકલ્પ ભારદ્વાજને ખેડૂતોના દેવા માફી માટે આવેદનપત્ર પાઠવ્યું.
જો પાક વીમા યોજના આખા દેશના તમામ રાજ્યો માટે પાક વીમા યોજના છે, ખેડૂતો વીમાનું પ્રીમિયમ ભરે, આવી પરિસ્થિતિ થાય તો વીમો એને પૂરો મળી જાય, કોઈ તકલીફ ના પડે. 2020 ઓગસ્ટ ગુજરાત સરકારે અને કેન્દ્રની ભાજપની સરકારે ગુજરાતના ખેડૂતો માટે પાક વીમા યોજના સંપૂર્ણ બંધ કરી, એટલે ખેડૂતને આત્મહત્યા કરવી પડે એવી સ્થિતિ પેદા થઈ. જો વીમો હોત, આપણી પાસે ગાડી હોય છે, શહેરમાં રહેનારા લોકો આપણા સૌના પાસે, એ ગાડીનો અકસ્માત થાય આપણને ચિંતા નથી કે મળવાપાત્ર વીમો મળી જવાનો છે, મેં વીમાનું પ્રીમિયમ ભર્યું છે. આખા દેશના ખેડૂતોને આ લાભ મળે છે. માત્ર ગુજરાતને 2020 ઓગસ્ટથી ભાજપની સરકારે વીમો બંધ કર્યો, એના કારણે ખેડૂતો બરબાદ થાય છે. ત્યારે 2 હેક્ટરની મર્યાદા ના જોઈએ, જેનું જેટલું વાવેતર એને એટલું વળતર મળવું જોઈએ. ખેડૂતોની આ મુશ્કેલી સરકારના પાપે ઊભી થઈ, કારણ કે સરકારે વીમા યોજના બંધ ન કરી હોત તો ન થાય. દેવાના ડુંગર, કોંગ્રેસની સરકારે ખેડૂતોનું દેવું સંપૂર્ણ માફ કર્યું. લાખો કરોડો તમે જો મોટા ઉદ્યોગપતિના માફ કરો, લૂંટીને બહાર ગયા છે એનાય માફ કર્યા, તો ખેડૂતનું દેવું કેમ માફ નહીં થાય? ખેડૂતનું દેવું તો એના પ્રમાણમાં નજીવું છે. જે તમે બહારના લોકોના 21 લાખ કરોડ, છેલ્લો આંકડો 24 લાખ કરોડ, આટલા માફ કર્યા પછી ખેડૂતોનું માફ કરો તો 24 લાખ કરોડ નથી થવાના કે 21 લાખ.